મોજ નહીં આવતી ને કાંઈ?
મોજ હું આવે આમાં?
તમે તો ક્યારે ભેહું જોયું નહીં હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છે ને? સવાર સવારમાં બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે સ્પેશિયલ એક ધામમાં અને ત્યાં જઈને એક વિઝિટ કરવાનું છે, પૂરો જે લોકેશન છે વિઝિટ કરવાનું છે. અને બીજા નંબરમાં ત્યાં એક ડેમ પણ છે, એ પણ હું દેખાડીશ. પ્લસ મોટું ધામ પણ છે માતાજીનું, તો એ ધામ પણ તમને બતાવીશ. અને આપણી ભૂરીને લઈને હવે જવાનું છે. પહેલાં એક
શાબાશ બેટા.
ભરીને જવાનું છે, જે મતલબમાં સામાન છે, સામાન લઈને ત્યાં ફૂઈના ઘરે જવાનું છે, કારણ કે ભગુડા છે, ભગુડાની બાજુમાં આપણા ફૂઈનું ઘર પણ આવે છે, તો ત્યાં પણ વિઝિટ કરવાનું છે. તો આપણી સાથે કન્ટિન્યુ રહેજો. અને આપણી ભૂરી છે રેડી હાજરમાં, બતાવી દે ભાઈ. જો આપણી ભૂરી પડી છે, બરાબર છે. ભૂરી તો રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે અને હું પણ તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છું. તો હવે અમે બંને જઈશું ગાડી લઈને ત્યાં. ઓકે, તો વિડીયોમાં બના રહેજો. હા તો કે સારું શું બચી ગયા, બાકી હમણાં ઓલી ગાડી આવતી ને સામે એ અડી જ જાય ભાઈ. એ તો આપણી આ હે ને ભૂરી, એની બ્રેક હાઈ લેવલની લાગે છે ભાઈ. બાકી જે ટ્રેક્ટર વાળા સામે વાળા નહીં પડી ગઈ, ખબર છે, લાલ થઈ જોઈએ હતી. એ તો આ ગાડી દમદાર બ્રેક છે ને ભાઈ, એટલે બાકી ઓલા કે શેઠની ગાડી હું આપતો ને, હે એની ગાડીમાં ખાલી બે જ વ્હીલમાં બ્રેક લાગતી, બે જ વ્હીલમાં, પાછલા બંનેમાં. તે સામેથી કોઈ પણ વાહન આવતું ને તો સામું કે બ્રેક મારી ટાંગા જડે, સમજો, એટલે ડાયરેક્ટ અફવાવાની જ પ્રશ્ન રહી. એટલે આમાં તો ભાઈ આપણી ભૂરીમાં
वाह क्या एक्टिंग कर रहा है।
એવી તાકાત છે અને શું કહેવાય, પ્રેશર વાળી બ્રેક છે, આપણે શું કહેવાય, ઓઇલ બ્રેક છે, એટલે હારી હારી લાગે છે. બાકી તો ટ્રેક્ટર વાહન લાલ થઈ ગઈ, ખબર છે તને? આપણી સાથે બના રહેજો, બાકી મોજ આવશે ને આવશે જ તે આવશે. કા મોજ આવે કે ન આવે?
આવે.
કોને આવે?
રોદા આવે આમાં.
રોદા આવે, મોજ નહીં આવતી ને કાંઈ?
મોજ હું આવે આમાં રોદા વાળા?
રોદા અમારા કેમેરામેન ને રોદા આવે ને તે મોજ નહીં આવતી, સમજ્યા?
ગાડી તો હો હો હાલે.
કારણ કે અમે શોર્ટકટ રસ્તો કાપ્યો છે, શોર્ટકટમાં અમે આવ્યા, એટલે એને શોર્ટકટ વાળો રસ્તો બહુ મજા નહીં આવતી, કારણ કે અમારો હેવી ડ્રાઈવર છે ને, એટલે એને ઓલો નેશનલ હાઈવે હોય ને, નેશનલ હાઈવે તમને ખબર જ હશે, તો એ હાઈવે રસ્તે, એ હાઈવે મતલબ ગાડી હાંકવાનો શોખ છે, સમજ્યા? તો એ એનો ડ્રાઈવર છે, સમજ્યા? મતલબ નેશનલ હાઈવેનો ડ્રાઈવર છે. એટલે એ આવા ગામડાવાળા રસ્તા છે, આ ખરબડિયા, તમે જોઈ શકો છો, આવા ખરબડિયા રસ્તામાં એ ગાડી ન હાકે, સમજ્યા? મોજ આવે અને
ગાડી તો હો હો હાલવી જોઈએ.
તો ભાઈ કઈ કે છે, સાંભળો, શું કે ભાઈ?
ગાડી તો હો હો હાલવી જોઈએ તો મજા આવે.
ભાઈ, ગાડી એમ કે છે કે ગાડી હો હો હાલવી જોઈએ. આ કઈ નેશનલ હાઈવે દેખાતો છે ને તે ગાડી હો હો હાલે. ફાઇનલી ભગુડા પહોંચી ગયા છે. ઈ આ ભગુડાનો ઇલાકો આવી ગયો છે અહીંયા. બાકી આજે શુક્રવાર છે તો શુક્રવારના દિવસે એટલું બધું ટ્રાફિક પણ નથી. બાકી તમે અહીંયા રવિવારે અથવા મંગળવારે આવો, ફૂલ ટ્રાફિક હોય. આ મારા જુઓ, આ ફૂઈન છોકરો જો ભાઈ, દુકાનનું કામકાજ કરે છે. ઓ ભાઈ, સારું ને? રામ રામ. સારું ને? હે? ડુંગરો છે ત્યાં ઉપર જઈ ગાડી લઈને, અને સામે તમને ઢાળ દેખાઈ રહ્યો હશે. એ ઢાળ ઉપર આપણે ગાડી ચડાવવાની છે હવે. જુઓ,
હું
તો આમાં ડ્રાઈવર છે ને, કેમેરામેન, એ મને શું કે તું તારી ફૂલ લઈને ના ઢાળ ન ચડાય, કારણ કે આમ ભગુડાનો જે મંદિરનો ઢાળ છે આ ડુંગરા ઉપરનો, એ ડાયરેક્ટ ઠામુકો ઢાળ છે. એટલે કોઈ પણ ગાડી હોય, આ આરસી રસ્તો બનેલ છે એટલે વાંધો નહીં આવે, આરામથી ચડી જાય. આપણી ગાડી આરામથી મેં ચડાવી દીધી. અમારો જે કેમેરામેન છે ને, હેવી ડ્રાઈવર છે, છતાં એને ના પડી કે આ ઢાળ ન ચડી કે તારાથી. બાકી આપણે ચડાવીને ચડાવીને બકીએ. બાકી સામે છે ભગુડા છે. આપણે ક્યાંથી આવ્યા તને ખબર છે?
ઢાળમાં.
ગામમાંથી નહીં, આમ કોરડાથી આવ્યા. ઓલો રસ્તો સામે દેખાય, ત્યાંથી ત્યાંથી અહીંયાથી અહીંયા અહીંયા આવ્યા. નીચે આપણી ગાડી પાર્કિંગમાંથી, ત્યાંથી અહીંયા ડુંગરા ઉપર આવ્યા. સામે તળાવ છે, સામે ડુંગર, સામે ભેહું છે. તમે તો ક્યારે ભેહું જોયું નહીં હોય.
કભી.
જોયું ને? આ મારે કેમેરામેન એક ભેહું નહીં જોયું. આ તો મેં પહેલી વાર દેખાડી, બાકી કાંઈ ભાવ અડધો પાડો.
થાય છે એટલે આ પડી ન આવે ઓલી બાજુ. એલા એલા, હા, હવે ઉતરી ગયા આપણે. હાલમાં અમે મારા ફ્રેન્ડ ઘરે છીએ. અહીંથી શું કહેવાય, હવે આપણે ડાયરેક્ટ નીકળવાનું છે કોટડા મારા ગામડે, અને ત્યાં જઈને ટાઈમ લગભગ કેટલો વાગ્યો છે?
જો અત્યારે તો કેટલા 12:30 ઉઠી.
12:30થી લઈને 1 વાગે જેવો ટાઈમ થઈ ગયો છે. તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. એન્ડ કરવાનું કારણ એક જ છે, કારણ કે આપણે અહીંથી જવાનું છે પછી ભાડે બીજા, તો આપણે ભાડે જવાનું છે. એટલે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય, ભગુડાના ટોટલ તમને દર્શન કરાવ્યા છે, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
ઇમરજન્સી.
અને જે વ્યક્તિ નવા હશે એ ચેનલને લાલ જે બટન છે એ ફાઇનલ દબાવી દેજો, ઓકે? કારણ કે દરેક તમને નોટિફિકેશન પણ મળે અને વધારે વધારે લોકોને શેર કરે, ઓકે? તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.